એક ભાઈને લગ્નમાં અનોખો રિવાજ જોવા મળ્યો.
ठीक है।
લગ્નમાં એક કલાકની રિશેષ પાડી અને હવની ઘરે જઈને જમી આવવાનું. એક ભાઈ ડોક્ટરને કહે, સાહેબ હું ચશ્મા પહેરીને વાંચી તો હકીશ ને? ડોક્ટર કે હા હા, એમાં કઈ શંકાને સ્થાન નથી.
ठीक है।
ઓલો કે તો બરોબર, બાકી તો અભણ માણસોની જિંદગી કઈ જિંદગી કહેવાય. છોકરીઓના કાન તો ખાલી ઝુમખા લટકાવવા માટે આપ્યા છે, બાકી સાંભળતી તો કોઈના બાપનું નથી. બધી વાતો ખોટી સાહેબ. છોકરીઓનો પેલો પ્રેમ તો પાણીપુરી જોઈ છે. હવે એ દિવસો દૂર નથી મિત્રો, જ્યારે સ્ટેજ ઉપર નવી વહુ આવશે અને જાનૈયાના મોઢામાંથી નીકળશે કે ભાઈ આ તો ઇન્સ્ટાગ્રામ વાળી છે. ગુજલીસ શબ્દો તમને ખબર છે? ગુજલીસ, ગુજરાતી ને ઇંગ્લિશ ભેગું.
ठीक है।
બોલો, ટેલેન્ટતા, બ્યુટીફુલતા, હેન્ડસમતા, ઓહો, આવા છે બીજા કોઈ શબ્દ તમારા ધ્યાનમાં તો લખો. હાલો, જીવનમાં બે વાત હંમેશા યાદ રાખવી, ખાઈને સૂઈ જવું અને મારીને ભાગી જવું.
ठीक है। अच्छा।
તલવારનો જમાનો ગયો ભેરું, હવે તો લોકો મેણાથી જ મારી નાખે. કદર કરો છોકરીઓની, છોકરી થવું સહેલું નથી સાહેબ.
ठीक है।
ઘરે કચરા પોતા કરી અને સોશિયલ મીડિયા ઉપર ક્વીન વાળો એટીટ્યુડ રાખવો પડે. છોકરીઓને તૈયાર થવામાં વાર નથી લાગતી, પણ તૈયાર થતા થતા અરીસામાં જોવામાં વાર લાગે.
अच्छा।
આપણા અહીંયા મનગમતા લગ્ન ન થાય ને તોય ગુસ્સા ગુસ્સામાં બે ત્રણ છોકરા તો થઈ જ જાય.
ठीक है।
કોઈ તમને એમ કે કે તમે તો સમજદાર છો, એટલે સમજી લેવાનું કે જાતું હવે તમારે જ કરવાનું છે.
ठीक है।
પતિની ભૂલવાની આદતથી પરેશાન થઈ પત્ની એને સૂકો મેવો ખવડાવવાનું ચાલુ કર્યું.
ठीक है।
એનો ફાયદો એ થયો કે એકવાર ઓફિસમાં બેઠા બેઠા પતિને એની જૂની બેનપણીઓ યાદ આવવા માંડી. સ્ત્રીઓને લગ્ન પછી મોટા ભાગે વાંધો એટલા માટે આવે છે કારણ કે પતિ ખાવાનો શોખીન હોય અને પત્ની બનાવવાની આળસુ હોય.
अच्छा।
હોઠ સુધી પહોંચતા પહેલા તારા સ્પર્શને બે હાથોથી મહેસૂસ કરું છું અને અંતે તારા સ્વાદને રોમે રોમમાં મહેસૂસ કરું છું.
अच्छा। ठीक है।
આમાં કવિએ કાચી પાતરીનો માવો ઘસી ઘસીને ખાતા લાગણી વ્યક્ત કરી છે. બદામ ખાવાથી અક્કલ નથી આવતી સાહેબ, લગ્ન કરવાથી આવે.
अच्छा।
એટલે ઉંમર થાય કે તરત જ લગ્ન કરી નાખો.
લગ્ન પછી છ મહિના સુધી તો દરેકની પત્ની મૃદુભાષી અને શાંત જ હોય છે.
अच्छा।
સાચી ખબર તો એના પિયરિયાવાળા વિશે બે સવાલ કરો ને ત્યારે ખબર પડે. પહેલાના સમયમાં બાલ વિવાહ થતા અને હવે તો માથાના બાલ વયા જાય તોય થાય તો થાય.
ठीक है।
સંબંધોમાં સૌથી વધારે છેતરતું વાક્ય, એટલે તને મારા ઉપર વિશ્વાસ નથી.
अच्छा।
સમાચાર છે કે વાવાઝોડું આવી રહ્યું છે, તો વાંઢાઓ ખાસ ધ્યાન રાખજો, કારણ કે પરણેલાઓ તો વાવાઝોડા હાચવીને બેઠા છે. હદ તો ત્યારે થઈ મિત્રો, જ્યારે એક પત્નીએ પતિને પૂછ્યું કે પાડોશી હારે બાજવાનું થાય ત્યારે હું કેવા કલરની સાડી પહેરું? જજ સાહેબ એક બેનને કે, બેન તમારે તમારા પતિથી છૂટાછેડા હું કામ જોઈએ છે? એટલે બેન કે, હું મારા પતિ હારે ગમે એ રીતે ઝઘડો કરવાનું કરું એ મારી હારે લડતા જ નથી, હું કરું? દુનિયામાં સૌથી મોટો દગો તો લગ્નમાં થતો હોય છે. ગાય જેવી કહીને સિંહણ જેવી પધરાવી દે છે. દીકરો મોટો થઈ ગયો ને એટલે બાપે પૂછ્યું કે બેટા તારે કેવી પત્ની જોઈ છે? બોલો કે મારે ઊંચી, રૂપાળી, સુંદર, સુશીલ, નમણી, મારું હંમેશા કયું માનતી હોય એવી અને ક્યારેય મારી હારે ઝઘડો ન કરે એવી. પપ્પા કે બેટા એને મનનો વેમ કહેવાય, પત્ની નો કહેવાય. સ્માઇલીમાં પુરુષની આ જો લગ્ન પહેલાની સ્માઇલ, આ લગ્નના એક વર્ષ પછી અને આ લગ્નના પાંચ વર્ષ પછી. સ્માઇલીમાં પુરુષની આ જો લગ્ન પહેલાની સ્માઇલ, આ લગ્નના એક વર્ષ પછી અને આ લગ્નના પાંચ વર્ષ પછી. એક છોકરાએ એની ગાડી પાછળ લખ્યું હતું કે અમે તો ફરવાના અને હપ્તા અમારા બાપા ભરવાના.
अच्छा।
મિત્રો, સો વાતની એક વાત, બોડી બનાવવા કરતા ફાંદ બનાવવી સહેલી છે. જેને મોટા મોટા એડવેન્ચર કરવાનો શોખ હોય ને, એકવાર લગ્ન કરી લ્યો, એની પાસે તમારા બધા એડવેન્ચર નાના લાગશે. આપણો સમાજ એટલે કોણ? બીજી કાસ્ટમાં લગ્ન કરીએ તો ટીકા કરે અને પાંત્રીસ વર્ષ વટાવી જાય એટલે એના બીજી કાસ્ટનું પાત્ર સજેસ્ટ કરે, એને સમાજ કહેવાય. એક મિત્ર એના મિત્રને પૂછ્યું કે તારી પત્ની શું કરે છે? ઓલો કે પ્રોગ્રામર છે. કે વાહ, શેનો પ્રોગ્રામ બનાવે છે?
अच्छा।
એ કે કાંઈ નહીં, બસ આજે મૂવીનો, કાલે શોપિંગનો અને ફરવા જવાનો, બસ વગેરે વગેરે. મિત્રો, ચહેરા ઉપર હાસ્ય નથી આવતું તો જોવો, એ નીચે એક વિડીયો મૂક્યો છે, એ જોવો અને ગમે તો લાઈક કરો. મિત્રો, જીવનમાં એક વાત ખાસ યાદ રાખજો કે વચ્ચે તિરાડ પડેલા પ્લાસ્ટિકના પાટલા ઉપર બેહી અને સ્નાન કરવું જોઈએ નહીં.
ठीक है।
પતિ પત્ની વચ્ચે સૌથી વધુ બોલાતા વાક્યો, એમાં પતિનું વાક્ય કે તું મારી વાત સાંભળ અને પત્નીનું વાક્ય તમે તો રહેવા જ દ્યો. ગરમ કરીને ચોંટાડેલી વસ્તુ લાંબો સમય સુધી ટકી રહે છે, એટલે ઉનાળામાં ભર બપોરે બે વાગે હસ્તમેળાપ કરવો.
अच्छा।
પુરુષ ઈચ્છે છે કે સ્ત્રી એનો હાથ પકડે, પણ સ્ત્રી હાથની બદલે દુખતી નસ પકડે છે અને સમય સમય પર દબાવતી રહે છે.
अच्छा।
મને એ નથી સમજાતું કે હાંજે જ મચ્છર ઘરમાં કેમ આવે છે? એની એવી કઈ ઓફિસ છે કે જેમાં એ કામ કરે છે અને છ વાગ્યા પછી છૂટે છે? સગાવાલા ભલે વારંવાર તમારો હાલચાલ ન પૂછે, પણ તમારા સ્ટેટસ ઉપર એની પૂરી નજર હોય છે. ભાઈ, હજી કેરી માંડ દાઢે વળગી હતી ત્યાં તો ભજીયાનું વાતાવરણ ચાલુ થઈ ગયું. આજકાલ સાચા, ઈમાનદાર અને પ્રેમાળ દોસ્તો ગોતવાને એ બહુ અઘરું છે. હું પોતે જ હેરાન છું કે તમે મને ગોઈતો કેવી રીતે. તો મિત્રો, પૂછવું તું એ કે માણસ જ્યારે રોવે છે ત્યારે એની આંખમાંથી આંસુડા પડે છે, તો દાંત કાઢે છે ત્યારે દાંત કેમ નથી પડતા? બિચારી છોકરીઓ વેકેશનમાં સગાવાલાને રોકાવા જાય ને તો ત્યાં એક જ દિવસ એને મહેમાન જેમ હાચવે, બીજા દિવસથી તો વાસણ વિછરાવાનું ચાલુ કરાવી દે. બે છોકરીઓ બાંધતી હોય ને સાહેબ, ત્યારે શાંતિથી બેહીને એને સાંભળવી, કારણ કે ત્યારે જ આપણને ખબર પડે કે કોનું ચક્કર કોની હારે હાલે છે. આ છોકરીઓના લગ્ન નાની ઉંમરમાં નો કરાવી નાખો સાહેબ, કારણ કે હજી સમજણ ડેવલપ થઈ ન હોય અને એના ને એના છોકરાના અડધા કુરકુરા પોતે ખાઈ જાય. આપણા દેશમાં પત્ની છે ને એ પતિને પોતાનું સર્વસ્વ માને છે સાહેબ, બસ પતિનું કયું જ નથી માનતી.
अच्छा।
એક પત્ની રોજ પતિની હારે કોઈ પણ જાતના વાંક વગર ઝઘડતી, પણ પતિ બિચારો કાંઈ ન બોલતો, મૂંગા મોઢે સહન કરી લેતો.
ठीक है।
તો એક દી પત્ની એને કહે, બાંધવાની તેવડ ન હોય તો પછી લગ્ન જ ન કરાય ને. જો પત્ની ઘરે ખોટે ખોટી મગજમારી કરતી હોય ને તો ચંપલ ઉપાડો અને પગમાં નાખી પહેરી અને બહાર વયા જાવ. ખોટું રિસ્ક ન લેવાય ભાઈ, એક તો ઉનાળો માથે, મગજ તપેલા હોય. આજનું જ્ઞાન: રજાના દિવસે ઘરે બેસેલો પતિ પત્નીને બીજી સાસુ જેવો લાગતો હોય છે. જ્ઞાન સમાપ્ત.
આજના બાળકોને શું ખબર પડે કે સ્ટ્રગલ કોને કહેવાય? અમે બ્લેક એન્ડ વ્હાઇટ ટીવીમાં વેસ્ટ ઇન્ડિઝ અને ઇંગ્લેન્ડનો મેચ જોતા. એમાં જો બ્રાઇટનેસ વધી જાય તો ઇંગ્લેન્ડની ટીમ ગાયબ થઈ જાય, અને જો કોન્ટ્રાસ્ટ વધી જાય તો વેસ્ટ ઇન્ડિઝની ટીમ ગાયબ થઈ જાય, અને એમાંય જો એન્ટેના પવનનું હલી જાય તો બે ટીમ ગાયબ થઈ જાય. શિક્ષકે પેપર તપાસતા તપાસતા એક વિદ્યાર્થીને બોલાવીને પૂછ્યું કે ભાઈ, તારા ને તારા મિત્રના જવાબ કેમ સરખા છે? ઓલો કે અમારા બેના પ્રશ્ન સરખા જ છે ને સાહેબ. ગણિતમાં જે સંજ્ઞાને એક્સ, વાય અને ઝેડ કહેવાય ને, એને આપણી દેશી ભાષામાં ફલાણું, ઢીકણું અને પૂંછડું કહેવાય. ખુલ્લી ધમકી સમજવી હોય તો ધમકી સમજી લેજો. બુરા ન માનો હોલી હે કરી અને જો માથે રંગ ઉડાડ્યો તો અમે દિવાળી ઉપર બુરા ન માનો દિવાળી હે એમ કરી માથે હુતળી બોમ્બના ઘા કરશું. એક આંધળો ભિખારી એક બેનને કહે, હે સુંદરી, મને ભૂખ લાગી છે, થોડાક પૈસા આપ તો જમી લઉં. ત્યાંનો પતિ બાજુમાં ઊભો હતો. ઈ કે તને સુંદરી કહે છે, હાચન આંધળો લાગે છે, પૈસા આપી દે. બે બેનપણીઓ વાતો કરતી હતી. એક કે મારો પતિ મને એટલો બધો પ્રેમ કરે છે ને, મને કહેતા હોય કે સાત જન્મ સુધી તારી હારે રહીશ. ઓલી બીજી કે જો પુરુષો આવા જોઈએ બેન, સાત જન્મ પછી એને બીજી કોકને કઈ રાખ્યું હોય છે.